ચોટીલા વિસ્તારમાં દીપડાના મૃત બચ્ચાનો વિડીયો બનાવી વાયરલ કરનારા પાંચ શખ્સોને વન વિભાગે ઝડપી લીધા. ચોટીલાના નાની મોલડી ગામની રેવન્યુ વિસ્તારમાં બનેલ ઘટના છે. વાયરલ વિડીયાનો ફોટો ચોટીલા રેન્જ ફોરેસ્ટ અધિકારી એનપી રોજસરાને મળી આવતા કરી હતી કાર્યવાહી. વિડીયો વાયરલ કરનારા મોટી મોલડી ગામના પાંચ રહીશોને વન વિભાગે ઝડપી લીધા હતા. ઝડપાયેલા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મામલો એવો હતો કે તારીખ 17ના રોજ એક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો, જે ફોટો મારા સુધી પહોંચતા તાત્કાલિક મેં સ્ટાફને તેના વિશે માહિતગાર કરી અને સર્ચ ઓપરેશન માટે મૂકેલા. 18 તારીખે એ ખ્યાલ આવેલો કે આ ફોટો છે એ નાની મોલડી ગામમાં શેખલિયા રાવના શેખલિયા બીટનો છે અને ત્યાં સ્ટાફ ત્યાં જઈ અને સ્થળ તપાસ કરી અને આગળની કાર્યવાહી કરેલી, જે અંતર્ગત ફોટો પાડનાર વનરાજ વાઢેર નામનો ઈસમ હતો અને તેને પકડી અને વધુ પૂછતાછ માટે અહીંયા લાવેલા, જેમાં ક્રમશઃ નામ ખુલતા, નામ તેમના પાસેથી ખુલતા દિલીપભાઈ સંઘાણી, દિનેશભાઈ વાઢેર, વલ્લભભાઈ મકવાણા, દિલીપભાઈ સંઘાણી અને દિનેશભાઈ વાઢેર, વલ્લભભાઈ મકવાણા, જે પાંચ આરોપી વધારે મળી આવેલા કે જે લોકો દ્વારા તેનો વિડીયો, બચ્ચાનો વિડીયો બનાવી અને વાયરલ કરેલો. જે માહિતી તેમની પાસેથી મળતા તેમને તાત્કાલિક ધોરણે તેમના ઉપર ગુનો બુક કરી અને અટક કરી અને નામદાર કોર્ટ સમક્ષ ચોટીલા ખાતે મૂકવામાં આવી.